નાના બાળકમાં જે માત્ર ફીડિંગ કરતું હોય એવા બાળકમાં કફ થવાનું એક કારણ જે આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું. મિત્રો, થોડા સમય પહેલાં મારી ઓપીડીમાં દોઢ મહિનાની એક બાળકીને લઈને એના માતા પિતા આવ્યા અને બાળકીને પ્રોબ્લેમ હતો, થોડી થોડી ઉધરસ આવી, છાતીમાં કફ જેવું લાગવું અને નાક બંધ થઈ જવું. માત્ર દોઢ મહિનાના બાળકમાં કફ થવાનું શું કારણ હોઈ શકે અને એના માટે શું ધ્યાન રાખવું જોઈએ એ આજે હું તમારી સાથે શેર કરીશ. નમસ્તે મિત્રો, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, panchakarma specialist અને તમારો હેલ્થ કોચ. મિત્રો, આયુર્વેદમાં લખ્યું છે કે નાનું બાળક જ્યારે સ્તનપાન કરતું હોય ત્યારે માતાના ખોરાકની, આહાર વિહારની એના પર ખૂબ જ અસર થતી હોય છે. માતા જે રીતનો ખોરાક લે છે, જે રીતનો લાઇફસ્ટાઈલ જીવે છે, એને કારણે એના શરીરમાં જે વાત પિત્ત કફ વધે છે એની અસરને કારણે બાળકના શરીરમાં પણ વાત પિત્ત કફ વધવાના ચાન્સીસ હોય છે. એની આ તો મોટાભાગના લોકો આ તો જાણતા જ હોય છે, પણ એની સાથે સૌથી અગત્યની વસ્તુ શું છે? નાના બાળકને ફીડિંગ આપવાનો સમય, એની વચ્ચેનો ગેપ અને એની પછીના નિયમો પણ ખૂબ જ અગત્યના છે. આ બાળકીને એની માતા દર અડધી અડધી કલાકે ફીડિંગ કરાવતી હતી. માતા એવું સમજતી હતી કે બાળકી રડે છે એટલે એને ભૂખ લાગી હશે, ભૂખ લાગી હશે એટલે એને તરત ફીડિંગ કરાવવું જોઈએ અને એ ફીડિંગ કરાવે. હવે તમે વિચારો કે દર અડધી અડધી કલાકે તમે કોઈ વસ્તુ ખાઓ તો શું તમને અપચો નહીં થાય? શું તમને એ પચી જશે? ખાસ યાદ રાખો, નાના બાળકોની ભાષા જ રડવાની હોય છે. બાળક રડતું હોય તો એનો અર્થ એ નથી કે એ જે છે એ ભૂખ્યું છે. બાળક હંમેશા બે કલાકની અંદર જ ભૂખ્યું થાય છે. એટલે ખાસ યાદ રાખવું જોઈએ કે બાળકને ફીડિંગ આપવા માટે ત્રણ વસ્તુ ધ્યાન રાખો. સૌથી પહેલાં તો ફીડિંગથી પહેલાં માતા એકદમ સ્વસ્થ હોવી જોઈએ, એનું શરીર ન તો બહુ ઠંડુ કે ન તો બહુ ગરમ હોવું જોઈએ. આ પહેલો નિયમ છે. બીજો નિયમ ખાસ યાદ રાખો કે ફીડિંગ દર બે કલાકે જ આપવું જોઈએ. વચ્ચે વચ્ચે બાળક રડે છે એટલે એને ભૂખ લાગી હશે અને વચ્ચે ફીડિંગ આપી દેવું જોઈએ એવું ખાસ ન કરો. ફીડિંગ દર બે કલાકે જ આપો. બાળક રડે છે તો એને પાછળના ઘણા બધા કારણો બીજા પણ હોઈ શકે, માત્ર એને ભૂખ લાગી છે અને રડે છે એવું હોતું નથી. એટલે દર બે કલાકે જ ફીડિંગ આપવું જોઈએ, જેથી બાળકને દૂધનું એટલે કે ધાવણનું અજીર્ણ ન થાય. ત્રીજો અને ખાસ અગત્યનો નિયમ, ફીડિંગ કરાવી લીધા પછી બાળકને આપણા ખભા ઉપર ઓછામાં ઓછી પાંચ મિનિટ રાખવું જોઈએ. મોટે ભાગે માતાઓ એક બે મિનિટ સુધી બાળકને ખભા ઉપર રાખે છે, એકાદ ઓટકાર આવી જાય એટલે એમ માને છે કે એને સરસ રીતે દૂધ નીચે ઉતરી ગયું છે, પણ ના, એવું નથી હોતું. પાંચથી સાત મિનિટ સુધી બાળકને ખભા ઉપર રાખવાથી એને ઓટકાર આવી જાય છે અને એનું જે પીધેલું દૂધ એ સંપૂર્ણપણે હોજરીમાં સેટલ થઈ જાય છે.
અને એના પછી અગત્યનું સ્ટેપ એ છે કે બાળકને જમણા પડખે, જી હા યાદ રાખો, જમણા પડખે એને થોડીવાર માટે હાથના સહારે સુવડાવવું જોઈએ, જેથી સ્તન્ય એટલે કે ધાવણ સંપૂર્ણપણે બાળકના શરીરમાં સેટલ થઈ જાય અને એનું પાચન થવાનું શરૂ થઈ જાય. આ ત્રણ નિયમો યાદ રાખવાથી બાળકને જો ધાવણને કારણે કફ કે અપચો થતો હશે તો નહીં થાય. હવે બીજી અગત્યની વાત, માતાનો આહાર પણ એટલો જ અગત્યનો છે. જો માતા પોતાના આહારમાં વધારે પડતા કફવાળા પદાર્થોનું સેવન કરતી હશે, એની સાથે એનું પાચન પણ સારું નહીં હોય, તો બાળકને એવું ધાવણ પીવાથી સો ટકા કફ, શરદી અથવા ઉધરસ થઈ શકે છે. એટલે માતાનો ખોરાક પણ ધ્યાનમાં રાખવો જોઈએ અને સાથે સાથે ફીડિંગ આપવાની પદ્ધતિને ધ્યાનમાં રાખવી જોઈએ. મિત્રો, તમને મારા વિડીયો કેવા લાગે છે અમને કહેતા રહો અને તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછતા રહો. હું જેમ જેમ સમય આવશે એમ તમારી સાથે આ વસ્તુઓને શેર કરીશ અને જે પણ આયુર્વેદનું ઓથેન્ટિક નોલેજ હશે તમારા સુધી પહોંચાડવા પ્રયત્ન કરીશ.